ફોન કરવાનો હતો કંઈક.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે સાડા આઠ નવ થઈ ગયા છે અને આપણે હવે જો અહીંયા સવારે, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવારના નાસ્તાની તૈયારી ચાલુ છે. અહીંયા પૂરી બનાવવાની છે, તો હવે આપણે પૂરી બનાવીએ છીએ. તેલ મૂકી દીધું છે, ચા મૂકી દીધી છે અને હવે પૂરીને એવું બનાવીએ છીએ. પછી પૂરી બનાવીને હું મળું તમને આગળ. આજના વ્લોગમાં આપણે જોતા રહીશું, આગળ મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો અને કમેન્ટ્સ કરજો કે વ્લોગ કેવા લાગે છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે ફૂલ લગ્નની તૈયારી ચાલુ છે નાઇટ ડ્રેસમાં. અમારે એન્ડ મુમેન્ટ પર જ બધું હોય. જવા ટાઈમે સિલાઈ મારવાનું ચાલુ કર્યું. અત્યારે હમણાં નીકળવાનું છે. હવે જો સવારના ચા નાસ્તાને બતાવીને બપોર જમી લીધું છે અને આ સાહેબ અત્યારે જમે છે. એ બી એના લંચ બોક્સમાંથી દુકાનેથી આવી ગયા છે અને અમે આ જો નીકળવા ટાઈમે સિલાઈ મરાવા આવ્યા છીએ બધાએ. અને સિલાઈ મરાઈને મામી જશે ઘરે, અમે લોકો રેડી થઈશું. પછી આજે આપણે લગ્નમાં જવાનું છે, તો બતાવીએ આગળ લગ્નમાં જોઈને શું કરીએ છીએ, કોને કોને મળીએ છીએ, બધું. મમ્મી, મમ્મી,
ટાઈમ નહીં બોલો.
રીલ રીલ
હા, તો કરું એ ઉતારી લો ને.
Reel reel.
Rail ને આઈ રે કેવા કલાની જોજી.
ટાઈમે કિશુ ઇસ્ત્રી કરવા બેઠી છે.
શું કરું યાર, મારે નક્કી જ નહોતું શું પહેરવાનું, એટલે હવે એન ટાઈમે નક્કી થયું તો હવે ઇસ્ત્રી તો કરવી પડે ને. આપણે જવાનું છે સાડા ચારે અને અત્યારે વાગ્યા છે કેટલા?
સાડા ચારે જવાનું છે ને ચાર તો વાગી ગયા છે.
અને મારે હજી રેડી થવાનું બાકી છે, બધું બાકી છે. પણ હવે શું કરવું, એન ટાઈમે મારું નક્કી થયું તો મારી ઇસ્ત્રી તો કરવી પડે ને કપડાં.
સાડા ચારે નીકળવાનું હતું અને અત્યારે પાંચ વાગી ગયા છે અને કિશુ અત્યારે રેડી થઈ રહી છે.
પણ મારે એકલીનો નહીં, હું એકલી નહીં, મામાને એ લોકો હજી તૈયાર નહીં થયા.
અને અહીંયા બધું
જો હું રેડી થઈ ગઈ છું.
રેડી થઈ ગઈ છે કિશુ અને ઘરની હાલત વિખણ શીખણ થઈ ગઈ છે.
ચાલતા ચાલતા લઈ જાય છે લગ્નમાં, ચાલતા ચાલતા જવાના. તો મિત્રો જો અત્યારે આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જવા નીકળી ગયા છીએ લગ્નમાં અને આપણી સાથે છે અત્યારે નકુલ. જય ખોડિયાર નકુલ.
જય ખોડિયાર. જય ખોડિયાર.
અને મામી અને મામાને મિત આગળ છે અને હવે આપણે આગળ જઈએ છીએ.
આમ આમ
મામા આવી ગયા છે, એમની એન્ટ્રી આ છે. અને હવે આપણે જઈએ ત્યાં બધા ઘણા બધા આવવાના છે, તો મળાઈશું બધાને.
અને બીજી
નહીં, કોણ કોણ આવવાનું છે?
રેખા ફિયા, જયશ્રી ફિયા બધા આવવાના.
હા, બધા માસી આવવાના છે, તો જઈને માસીને મળીએ અને આગળ બતાવીએ શું શું કરીએ છીએ. બ્લોગ જોતા રહેજો. આપણે અત્યારે પહોંચી ગયા છીએ વેન્યુ પર. પાછળ તમે વેન્યુ જોઈ શકો છો, તમને બતાવી દઈએ. પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જઈએ છીએ. ફોટો બોટો પાડી દઈએ પછી જઈએ.
ફોન કરવાનો.
યાર માસી,
જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર તનિષા. અને આપણી સાથે માસી ને લોકો પણ છે, લગન બી છે. પાછળ કેટલું મસ્ત લાગે, હે કેટલું મસ્ત લાગે. જય ખોડિયાર બધાને.
જય ખોડિયાર.
બધા ખાવામાં મશગુલ છે. જય ખોડિયાર. રિપીટ હસવું પડશે.
એવું હોય જયારે હસતા હોય ત્યારે લેવાનું.
જય સ્વામિનારાયણ.
જો આ માસા છે આપડા, વિનોદ માસા અને નીરુ માસી. જમજો, જમી લીધું?
જમી લીધું રબડી. વાહ ભાઈ, બહુ ફેમસ થઈ જશે. થોડુંક લેજે, આઈને જતું રહેવું ના કરતી. ના આબુ થોડુંક.
લીધા લીધા આવશો. બ્લોગ જોવો છો તમે? હા.
રે અહીંયા બે રે, તું અહીંયા બે. તારે ફેમસ નહીં થાવ, નકર તું ભાઈ પતી ગયો, રીલ પૂરી થઈ ગઈ.
ના
હવે ખાઈને પેલા આઈસ્ક્રીમ માં લઈએ રીલ બધાની.
આનો ખાલી આઈને જતું રહેવું કરજે, ધબકારો ખાલી.
અમે ડીશ
લપકારો.
ફૂલ ફેમિલીને મળવા જઈ રહ્યા છીએ, તો એમને આપણે મળીએ બધાને. હું જય સ્વામિનારાયણ કહી દઉં.
જો આમ રખડે છે એ જ છે ને.
હેલો બધા, હાય.
નીચે જોજે કે છે.
મૂકવા જવાની ઈરાદે.
મામાની એક જ છે.
એ નીચે જોજે લી.
એ લઈ લે પ્લેટ.
તો અહીંયા આપણું ફૂલ ફેમિલી ભેગું થઈ ગયું છે આજે. કાલે આપણે બે દિવસ પહેલા ભેગું થયું હતું, આજે ફરીથી ભેગું થયું છે. આ બીજું ફેમિલી છે, ઓલું બીજું હતું. જમી લીધું બધાએ? અને અહીંયા બા દાદા ને એ બધા બેઠા છે. દાદાને ને એમને જય ખોડિયાર કહી દઈએ બધા. જય ખોડિયાર, જય ખોડિયાર.
જો ઓલા તમને ગોતે.
ત્રણ ચાર ત્યાં ખાઈને આવ્યો છે.
બધી ગુલ્ફી આવડે લઈ લીધી છે.
જો નીરુબેન એકલા આટલી ગુલ્ફી ખાય છે. નીરુબેન એકલા ખાય છે આટલી.
એ નીરુબેન, ઓછી ગુલ્ફી ખાઓ, નાકમાં જી થાય છે.
હા, એ જ કહું.
ગુલ્ફી ના હાલ લાગે.
તે શું કરો
લે લે.
કોઈ ના લેવે.
લાવ આ બાજુ લાવ, ખાઈ જશે.
મારા માનનો ટેસ્ટ જતો રહે.
લાવ આ બાજુ.
મમ્મી મમ્મી થી હસાઈ જાય જો, ચાપલા હવે નહીં બોલે. પપ્પા તમારી જ વાતો કરતા હતા. ગુલ્ફીનું મેકિંગ થાય છે.
બે ત્રણ લઈ લે, જે પડે ને. અહીંયા આવતો.
બધાને કરી દે ને.
માંડવો ખાલી થઈ ગયો છે અને આ બધા હજી બેઠા જ છે અને આ બધા વિદાય થઈ ગઈ અને અહીંયા આ બધા પબ્લિક ને ખસવું જ નહીં. આ માસા ઘરે જતા જ નહીં, ઘરે જાઓ હવે, વિદાય થઈ ગઈ.
એ કીર્તન લઈને આવ્યો ગુલ્ફી.
બધી શાંત જ છે.
ઘરે આવે એટલે ખબર પડે.
ખંડ થઈ ગઈ ઉધરસ, શરદી ને ઉધરસ એના લીધે જ, મફતની ગુલ્ફી લીધે જ થઈ ગઈ. મફતની ગુલ્ફી લીધે બધી ખાધી હે ને એટલે
આ બધા લાય લાય કરતા હતા, શું કરે ભાઈ? પેલા કે લે.
દેખો, હાથમાં દેખાય છે?
આમણે નકરી ખાધ ખાઈ લીધી ચાર ચાર.
દેખાય તો કો. હા, ચાર ખાધી કે પાંચ ખાધી દેખાય છે.
આ જો હજી ખાય, જો ચોથી, જો આની દેખાય ગઈ ચોથી. કેટલા મી? પાંચમી? એ બાપા,
ટીપા પડે છે બેટા. હવે તું એમાં ધ્યાન રાખ.
મેં છ ખાધી.
હવે આમ રખાય.
છો યાર માણસો.
તે માણસ જ કહેવાય ને.
ઓલો નકુલ કે મેં છ ખાધી. મેં મામી માસી અમાર બધી વસ્તુ સેમ જ હોય, ચપ્પલ એ અમાર બધાના સેમ જ છે અને બધું સેમ જ છે. નહીં, આપણે ત્રણેયને બધું. બાય. તો બધા જો જાય છે હવે અને હવે આપણે ઘરે જઈએ છીએ. આ ફોન કોનો કયો છે? માં બદલા બદલી ન થઈ જાય.
અત્યારે આપણે લગ્નમાંથી જઈને આવી ગયા છીએ અને અત્યારે હવે આપણે સુવાની તૈયારી કરશું, કેમ કે અત્યારે વાગવામાં બહુ લેટ થઈ ગયા છે, બાર વાગી ગયા છે. તો હવે આપણે સૂઈ જઈશું અને હવે આવતીકાલે અથવા તો નવા વ્લોગમાં મળીશું. તો વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગમાં તમે કોમેન્ટ કરતા રહેજો કે તમને વ્લોગ ગમે છે, કેવા લાગે છે એની. અને હવે આપણે સૂઈ જઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.